મિત્રો, દુઃખદ સમાચાર આપણને મળી રહ્યા છે. ગઈકાલે પ્લેન ક્રેશમાં છોટાઉદેપુર જિલ્લાની બોડેલી તાલુકાની પણ એક યુવતી હોવાના સમાચાર આપણને મળ્યા છે. જેમ કે તમે સ્ક્રીન પર જોઈ શકો છો, આ તેમનો ફોટો છે અને તેમની આ ટિકિટ છે. આ ગઈકાલે લગભગ જે ઘટના બની છે એની અંદર 242 લોકોના મોત થયા છે અને અત્યારે જે આ સવારમાં આપણને માહિતી મળી છે 299 લોકોના મોત થયા છે. તો હવે તમે કહેતા હશે પ્લેનમાં તો 242 લોકો બેઠા હતા અને જે બાકીના જે આવ્યા ક્યાંથી એ તમને સમજાવી દઉં મિત્રો. આ દુઃખદ ઘટના છે અને આની અંદર છોટાઉદેપુર જિલ્લાની પણ એક યુવતી સામેલ હોવાના સમાચાર આપણને મળ્યા છે. હોવાના જે અત્યારે જે માનવામાં આવે તો 299 લોકોના મોત થયા છે. ટોટલ આપણે ગણી લઈએ પ્લેનની અંદર 242 તો હતા જ અને એ 242 અને બીજા એક્સ્ટ્રા હતા જે ડૉક્ટરો, જે અમદાવાદ જે પ્લેન આવીને જે અથડાયો હતો, જે દિવાલને અથડાયો હતો, એ દિવાલની અંદર જે ડૉક્ટરો હતા એને કુલ ગણીએ તો 299 જેટલા લોકોના જે મોત થયા હોવાના સમાચાર આપણને મળ્યા છે. જ્યાં મિત્રો, દુઃખદ સમાચાર છે. આપણા ભારતની અંદર, આપણા ગુજરાતની અંદર જે આટલી મોટી દુર્ઘટના જે સર્જાઈ છે અને સાથે સાથે પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી પણ આ પ્લેનની અંદર સવાર હતા અને એવું કહી રહ્યા છે કે ભાઈ આ વિજયભાઈ રૂપાણી સાહેબ જે પોતાની દીકરીને મળવા માટે લંડન જઈ રહ્યા હતા તો એ જ પ્લેનની અંદર એ પણ બેઠા હતા. તો એ આ દુર્ઘટનાની અંદર આ જાન ગુમાવી છે, નિર્દોષ લોકોના જીવ ગુમાવ્યા છે. જ્યાં મિત્રો, દુઃખદ સમાચાર છે. comment બોક્સમાં ઓમ શાંતિ લખવાનું ભૂલતા નહીં, કેમ કે આટલી બધી દુર્ઘટના જે મોટી થઈ છે અને એવા પણ આપણને સમાચાર મળી રહ્યા છે. એક જ પરિવારના 7 લોકો, 7 સભ્યો પણ આની અંદર જીવ ગુમાવ્યો છે. ભરૂચના અને આપણે છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાના, જેનું નામ છે નેન્સી પટેલ, એ પણ આની અંદર સામેલ હતા. તો કેટલી મોટી દુર્ઘટના છે મિત્રો, તમે વિચાર કરો. કેમ કે આ જે દુર્ઘટના જે એ ગઈકાલે બની હતી, જે ત્યાં માહોલ હતો, જ્યાં બચાવ પણ કામગીરી ચાલુ હતી અને સાથે સાથે રાજ્યના ગૃહમંત્રી અને અમિત શાહ પણ ત્યાં અને નરેન્દ્ર મોદી પણ ત્યાં આગળ આવી પહોંચ્યા હતા અને એવું કહી રહ્યા હતા કે આ દુર્ઘટનાની પાછળ શું બનાવશે, કેવી રીતના બની, આની તપાસ પણ ચાલી રહી છે. પરંતુ મિત્રો, આ તપાસ થાય કે ના થાય એ અલગ વાત છે, પણ જે નિર્દોષ લોકોના જે જીવ ગયા છે એ જીવ તો પાછા આવવાના નથી મિત્રો. જ્યાં દુઃખદ સમાચાર છે. ઓમ શાંતિ comment બોક્સમાં લખજો. જય હિન્દ.